હાલ ભારતીય રેલવેની લાલિયાકારી સામે આવી છે, ત્યારે અમદાવાદ રેલવે વિભાગમાં બુકિંગ થતાં છતાં પણ ટિકિટો કન્ફર્મેશન નહીં થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી. ત્યારે પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળાના શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડી છે. ત્યારે આવતીકાલે 29 જાન્યુઆરીના રોજ અમાસના દિવસે ત્રીજા શાહી સ્નાનમાં આશરે 10 કરોડ તીર્થયાત્રીઓ જોડાયા તેવો અંદાજો મળેલો છે. ત્યારે આથી અમદાવાદથી ઘણા યાત્રીઓ ઓનલાઈન ટિકિટ બુક કરાવે છે, પરંતુ થોડીક જ મિનિટોમાં બુકિંગ ફૂલ થઈ જાય છે. આ બાબતે ઘણી શંકા ઊભી થઈ રહી છે. તે ધારાસભ્ય, ગૃહમંત્રીના લેટર હોવા છતાં પણ ટિકિટોનું કન્ફર્મેશન નથી થતું, ત્યારે શ્રદ્ધાળુઓમાં ભારે નારાજગી એ જોવા મળી રહી છે. ત્યારે રેલવે વિભાગ ઉપર પણ ઘણા આક્ષેપો.
નમસ્કાર, મારું નામ નિકુંજ ઝવેરી છે અને હું એક આઝાદ દેશનો નાગરિક છું અને મારે એક શોર્ટમાં એટલું કહેવું છે કે જે પ્રયાગરાજની કરોડો રૂપિયાની એડ દરરોજ આવે છે કે કુંભ મેળામાં જાઓ, તો મારે પણ કુંભ મેળામાં જવું છે. જે 144 વર્ષે કુંભ મેળો થઈ રહ્યો છે એનામાં મારે પણ ભાગ લેવો છે અને મારે પણ એ શુભ સ્નાન કરવું છે. તો એ સ્નાન માટે મેં 19 તારીખે એક ટિકિટ બનાવી, જેની ટ્રેન કેન્સલ કરી દેવામાં આવી, જેનો મેસેજ 22 તારીખે મને મળ્યો. ત્યાર પછી બીજી ટિકિટ મેં બનાવી અને મેં નાના મોટા ઓળખાણોથી વીઆઈપી કોટા એપ્લાય કર્યું. એ વીઆઈપી કોટા એપ્લાય કર્યા પછી મારી 16 ટિકિટમાંથી એક પણ ટિકિટ એમને કન્ફર્મ નથી કરી. તો મારે આ રેલવે પ્રશાસનને પૂછવું છે કે જે મોટા મોટા કોન્સેપ્ટો થાય છે, કોલ્ડ પ્લેન જેવા નંગા નાચ ગુજરાતની ધરતી પર થઈ રહ્યા છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં, તો એના માટે સ્પેશિયલ ટ્રેનો દોડતી હોય તો મહાકુંભ જેવી પવિત્ર વસ્તુ માટે કેમ નથી દોડતી? અને જે ટ્રેનો છે તેની અંદર 24 ડબ્બા છે અને 24 ડબ્બાની અંદર કેટલા તમારા શ્રદ્ધાળુ જઈ શકશે? તમે આટલી કરોડો રૂપિયાની એડ કરો છો, તો અમે તો એવા કોઈ વીવીઆઈપી છે નહીં, તો અમે કેવી રીતે જઈ શકીએ? એના માટેની કોઈ એડ કરો. એક બસની વ્યવસ્થા 2 દિવસ પહેલાં મુખ્યમંત્રીએ 26 તારીખે લોન્ચ કરી. સાહેબ, અડધો કલાકની અંદર બધી બસો બુક થઈ ગઈ. એવું કયું સર્વર છે મને નથી ખબર પડતી. ઇન્ડિયાનું કયું સર્વર છે એવું કે અડધો કલાકમાં બધી ટિકિટો બુક થઈ જાય? 70 70 ટિકિટ સીટની બસો ફૂલ થઈ ગઈ, ટ્રેનો ફૂલ થઈ ગઈ. સવારે આજે મેં તત્કાલ ટિકિટ મારવાની કોશિશ કરી, સાહેબ, 5 સેકન્ડની અંદર 93 ટિકિટ વેચાઈ ગઈ. કેવી રીતે વેચાય? 5 સેકન્ડમાં કોઈ ટિકિટ નથી બનતી. આમની કેવી ટિકિટો બની ગઈ મને કંઈ જ ખબર નથી પડતી. આ પ્રશાસનને મારી એટલી રિક્વેસ્ટ, હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આ મહાકુંભ જેવા પર્વની અંદર 144 વર્ષે આવે છે, જે મને તો મોકો ફરીથી નથી મળવાનો, તો મારી રિક્વેસ્ટ છે કે જે સામાન્યમાં સામાન્ય માણસ છે કે જેની કોઈ જ ઓળખાણ નથી કે કોઈ વીવીઆઈપીને ઓળખતો નથી, તો એ કેવી રીતે જઈ શકે? એના માટેની કઈ વ્યવસ્થા કરવામાં આવે? ગુજરાત કેપિટલ છે અમદાવાદ, અહીંથી સારામાં સારી દિવસની 10 ટ્રેનો દોડવી જોઈએ. અને મારી જો 16 ટિકિટમાંથી મેં 6 ટિકિટની ડિમાન્ડ કરી હતી કે મારા સિનિયર સિટીઝન મા બાપ છે ગયડા, એ લોકોને બેસાડીને લઈ જાઉં, ઊભો ઊભો જતો રહીશ, તો એના માટે પણ કોઈ વ્યવસ્થા નથી. મને 16માંથી એક પણ વીઆઈપી ટિકિટ આપી નથી. મારી સેકન્ડ એસી અને થર્ડ એસીની ટિકિટો છે, આગળની બધી ટિકિટો કન્ફર્મ છે. બધા પૈસા મારા પાણીમાં ગયા છે, લાખ રૂપિયા. આ પ્રશાસનને મારી રિક્વેસ્ટ છે કે આની અંદર ધ્યાન આપી અને આ 26 તારીખ સુધી જે મહાકુંભ ચાલી રહ્યો છે એમાં નાનામાં નાનો માણસ જઈ શકે. જે કરોડો રૂપિયા તમે ખર્ચો છો એડ માટે, એ ખર્ચો ગાડીમાં, અને હું તો કહું છું કે અમારે કોઈ ડિસ્કાઉન્ટ નથી જોઈતું. તમે બીજા બધા સંપ્રદાયમાં બહાર જવા માટે જે ડિસ્કાઉન્ટો આપો છો ટિકિટમાં, અહીંથી ફ્લાઇટોના પણ 35-35 હજાર રૂપિયા કર્યા, એના પર બી દેશના પ્રશાસનનો કોઈ કંટ્રોલ નથી રહ્યો. તો મારે આ દેશના પ્રશાસનને અને રેલવે પ્રશાસનને રિક્વેસ્ટ છે કે જો આની અંદર કોઈ પગલાં નહીં લેવામાં આવે તો આ જ રેલવે સ્ટેશન પર હું આમરણાનો ઉપવાસ કરીશ અને જો છતાં પણ નહીં થાય તો હું આત્મવિલોપન કરવા પણ તૈયાર છું. કારણ કે એક સનાતની મરશે ને તો દેશની આંખ તો ઉગડશે ને કે આટલા મોટા મહાકુંભ માટે એક સનાતનીનો ભોગ લેવાયો. દેશના રામ મંદિર માટે કરોડો લોકોએ ભોગ આપ્યો છે, તો એક મહાકુંભના પર્વ માટે એક સનાતનીનો ભોગ લેવાશે તો મને વાંધો નથી. હું જો આની અંદર ઘટતું નહીં થાય તો મારું બીજો સ્ટેપ હશે કે હું આમરણાના ઉપવાસ પર આ સ્ટેશન પર બેસીશ. ગાંધી ચિંધ્યા માર્ગે હું આમરણાના ઉપવાસ કરીશ. જો છતાંય નહીં એ થાય તો એની અંદર હું આત્મવિલોપન આ સ્ટેશન પર કરીશ, જેની મારા પૂરા પરિવારની જવાબદારી આ પ્રશાસનની રહેશે.